વાસીઓને અને ભારતભરમાંથી દ્વારકા તીર્થધામ Gujarat ખાતે પધારતા તમામ વૈષ્ણવજનોને મારો આ સંદેશ વહીવટદાર તરીકે આપવા માગું છું કે હમણાં ટૂંક સમય પહેલાં હરિઓમ એપ્લિકેશન કરીને એક એપ્લિકેશન સોશિયલ મીડિયામાં એનો વિડીયો, જે એપ્લિકેશન ફ્રોડ છે એનો વિડીયો ઓડિયો વાયરલ થયો હતો. એ સંદર્ભે આપ સર્વેને જણાવવાનું કે મંદિર ટ્રસ્ટ વતી આવું કોઈ પણ પ્લેટફોર્મ ચલાવવામાં આવતું નથી.
દ્વારકાધીશ.
વધુમાં દ્વારકાધીશ મંદિરનો વહીવટ એ સરકારશ્રી દ્વારા રચાયેલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. સરકારશ્રી દ્વારા રચાયેલ ટ્રસ્ટમાં અમારી નિમણૂક વહીવટદાર તરીકે થયેલ છે. દ્વારકાધીશ મંદિરમાં કોઈપણ રીતે VIP દર્શન થતા નથી, પૈસા લઈને દર્શન થતા નથી અને જેટલા પણ લોકોના દર્શન થાય છે એ નિયમ અનુસાર થાય છે. હરિઓમ એપ્લિકેશન કરીને જે એપ્લિકેશન હતી એ પ્રકાશમાં આવ્યો છે મુદ્દો, તો સર્વેને જણાવું છું કે આવી કોઈ પણ એપ્લિકેશનનો ભોગ કોઈ વ્યક્તિએ બનવું નહીં. આ સાયબર ફ્રોડનો જ એક ભાગ છે. વધુમાં આપને જણાવવાનું કે આપ જ્યારે દ્વારકા ખાતે પધારો છો ત્યારે આપને સાથે કોઈ ફિઝિકલ ચેલેન્જ વ્યક્તિ હોય, વૃદ્ધો હોય, અશંક અશક્ત વ્યક્તિ હોય, તેડેલા બાળકવાળા વ્યક્તિ હોય, તો એ તમામે મોક્ષ દ્વાર ખાતે સામાન ઘરની પાછળ વહીવટદાર કચેરી.